નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 19/11/2025, વાર બુધવાર. આજે આપણે જસદણ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલા મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને દરરોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. સિંગદાણા 900થી 1390 રૂપિયા, જીરું 3400થી 4110 રૂપિયા, એળા 1296થી 1296 રૂપિયા, ચણા 700થી 1065 રૂપિયા, મેથી 500થી 900 રૂપિયા, અડદ 900થી 1251 રૂપિયા, મગ 900થી 1300 રૂપિયા, તુવેર 900થી 1151 રૂપિયા, ધાણા 900થી 1400 રૂપિયા, લસણ 500થી 780 રૂપિયા, બાજરી 370થી 524 રૂપિયા, તલકાળા 2700થી 5175 રૂપિયા, તલ સફેદ 1350થી 2330 રૂપિયા, ઘઉં ટુકડા 475થી 535 રૂપિયા, ઘઉં લોકવન 430થી 524 રૂપિયા, મગફળી 950થી 1351 રૂપિયા, કપાસ 1000થી 1470 રૂપિયા.